હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મેથી પનીર ભુરજી બનાવીશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગશે ખાવામાં, એકવાર ટ્રાય કરજો, પંજાબી સબ્જી ભૂલી જશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. મેથી બહુ જ મસ્ત આવે છે, તો એકવાર તો આ શિયાળે ચોક્કસથી બનાવજો. તો એના માટે પહેલાં તો આપણે પનીર તૈયાર કરીશું. મેં દૂધ ગરમ કર્યું છે નોર્મલ, મતલબ બરાબર ઉભરો આવી ગયો છે. તો હવે આપણે એમાં મસ્ત લીંબુ નીચોઈ દઈશું. તમારી જોડે વિનેગર હોય, છાશ હોય, દહીં હોય, ફ્રેન્ડ કોઈ બી વસ્તુ તમે લઈ શકો છો. એક ચમચી મેં પહેલાં એડ કર્યું હતું અને એક ચમચી હવે એડ કરીશ. દાણો નીકાળી લઈશું. પનીર છે આપણું તૈયાર. ઉકાળી ગેસ બંધ કરી અને પછીથી જ અંદર નાખવાનું, તો તમારું પનીર સોફ્ટ અને મસ્ત થઈ જશે. થઈ ગયું. હવે આપણે એને પહેલાં પાણી નીકાળી દઈશું. આપણે કોરું પનીર જોઈએ છે. દેખાય છે ઘરે કેટલું મસ્ત પનીર થયું છે ફ્રેન્ડ. જે રીતે શાકમાં જોઈતું હતું એ રીતે મસ્ત પનીર તૈયાર થયું છે. મેં એક દૂધની થેલીનું કર્યું છે, સો ગ્રામ તો થઈ જ જાય, તમે વ્યવસ્થિત માપો ને એને તો. હવે ઘરે એક થેલી દૂધમાંથી તમને સો ગ્રામ પનીર ફ્રેન્ડ મળતું હોય તો પછી આપણે બહારથી લાવવું કેમ પડે? ચલો હવે આગળની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં સારું એવું લસણ, ડુંગળી અને એ બધું તૈયાર કરીશું. પણ તમારા જોડે આવા દાળિયા હોય ને તૈયાર, તો એનો પાવડર જોઈશે. ના હોય તો ચણાનો લોટ થોડો શેકી લેવાનો. તો પહેલાં હું એને બધી વસ્તુ ભેગી કરીને તમને પ્રોપર બતાવું. તો ચલો ફ્રેન્ડ, જે જે વસ્તુ જોઈએ છે એ બી આપણે લઈ લઈશું અને થોડી તૈયારી બી કરી લઈએ. તો મેથી પલાળી દીધી છે મેં મસ્ત પાણીમાં ધોઈ, ચાર પાંચ પાણી માટી આવે છે, થોડી સારી એવી ધોવા. મારા જોડે શેકેલા દાળિયા હતા તૈયાર, એટલે મેં એનો લોટ તૈયાર કર્યો છે. દહીં લીધું છે, પનીર જે ઘરે બનાવ્યું હતું એ જ લીધું છે. હવે કટરમાં આપણે ડુંગળી અને ટામેટાં, લસણ બધું ઝીણી ઝીણું ક્રશ કરી લઈશું એકદમ. પછી આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. લસણ સારું એવું લેવાનું, મેથી છે, તમને ખાવાની મજા આવશે, પણ સાથે સાથે શિયાળામાં લસણ ખાવાય ચોક્કસથી, કારણ કે સોરી ફ્રેન્ડ, ટામેટું થોડું એવું છે તો બીજું ટામેટું લઈ લઈશું. ચલો એક બાજુ તાસળું મૂકી દીધું છે, થોડું તેલ લીધું છે અને થોડું ઘી લીધું છે. જે કાળું કાળું તમને અંદર દેખાશે ને રોટલીવાળું, આપણે જ્યારે રોટલી ચોપડતા હોય ને એની કાળાશ છે, એટલે એવું ના વિચારતા કે ગંદુ છે. ક્રશ થઈ ગયું છે, મેથી છે, સત્તુ તૈયાર, સત્તુ બી કહેવાય ને એને હિન્દીમાં સત્તુ કે લગભગ. ચણા જે રોસ્ટ કરેલા હોય એનો પાવડર કર્યો છે, તૈયાર બી મળે છે, દહીં છે. તો ચલો આપણે વઘાર લઈએ શાક.
મેં બધું ભેગું કર્યું છે કારણ કે મારે ક્વોન્ટિટી ઓછી હતી, એટલે ક્રશ કરવાની મજા ના આવે ને. તમને અલગ અલગ વઘારવું હોય તો અલગ અલગ બી કરી શકો, એક સાથે નાખશો તો બી એક સરખું ચડી જશે, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. તો ફટાફટવાળી શાકભાજી છે તો એક સાથે કરી લેશો તો બી ચાલશે. આવી ગયું છે તેલ ઘી. મેં એક સાથે એડ કરી લીધું છે લસણ, ડુંગળી, મરચાં અને ટામેટું. હવે આપણે એને મેં અલગ અલગ પહેલાં લસણ નાખ્યું અને પછી ડુંગળી નાખી, એવું કશું જ નથી કર્યું. એક સાથે બી તમને પ્રોપર મસ્ત રિઝલ્ટ મળશે. હવે એને ચડવા માટે ખાલી નોર્મલ આપણે મીઠું અને હાલ એડ કરીશું હળદર, અને એને મસ્ત એક રસ થાય ત્યાં સુધી ચડવા ચડવા દઈશું, જ્યાં સુધી એનું તેલ છૂટું ના પડે. તેલ છૂટું પડી જશે એટલે તમને પ્રોપર ખબર પડી જશે કે આપણું ટામેટું, ડુંગળી, લસણ મસ્ત ચડી ગયું છે. ત્યાં સુધી ઢાંકી દઈશું. આમાં હાલ કોઈ પાણી રેડવાની જરૂર નથી, કારણ કે ટામેટાનું પાણી છૂટે જ, એટલે એના એ જ પાણીમાં મસ્ત આપણે ગ્રેવી જેવું તૈયાર થઈ જશે સોફ્ટ. ચલો, આ ગ્રેવી ચડે ત્યાં સુધી આપણે મસ્ત એને મરી વાટી લઈએ. આમાં તમે ફ્રેશ મરી વાટેલા નાખજો. મેં વઘારમાં નથી તલ પત્તા લીધા કે કશું જ નહીં. મને આમાં મરીનો અને ગરમ મસાલાનો જ ફ્લેવર ભાવે છે, એટલે દળેલો. એટલે મેં આખું કશું એડ નથી કર્યું, નથી જીરું કર્યું, નથી રાઈ કરી. તમને ટેસ્ટ ભાવતો હોય તો તમે ચોક્કસથી એડ કરજો. આ રીતે હું ઝીણા ઝીણા એને વાટી લઈશ. જો થોડું થોડું તેલ છૂટું પડ્યું છે, પણ મરચું એડ નથી કર્યું ને એટલે તમને પ્રોપર દેખાશે નહીં તેલનો કલર કે તેલ. તો હવે હું એડ કરી દઈશ અંદર મેથી, જે રીતે તમને ભાવતી હોય, ખાવી હોય એ રીતે, જેટલો ટેસ્ટ ભાવે. અને મેથીને બી ભેગી ચડવા દઈશું જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. પછી જ આપણે મસાલા કરીશ મસ્ત. હવે પાંચ મિનિટ એને ધીમા તાપે ચડવા દેવા. ચાલો, મેથી બી સારી એવી ચડી ગઈ છે. હવે તમને જે રીતે બેસન શેકેલું લીધું હોય કે મેં ચણા તમને રોસ્ટેડ બતાવ્યા એનો તમે પાવડર કર્યો હોય કે સત્તુનો લોટ હોય તમારી જોડે, જે બી હોય, અને મસ્ત મિક્સ કરી અને થોડીક વાર ચડવા દઈશું. ચડેલા જ હોય પણ તો બી તમને થોડું એને ચડવા દેવાનું, જેટલું ભાવે ને એ રીતે એડ કરી દેવાનું. અને કરીશું સાઈડમાં મસાલા મસ્ત. એક સાથે મસાલા બી ચડી જશે. હળદર તો આપણે એડ કરી જ દીધી હતી. મેં કરી છે કાશ્મીરી મરચું છે, ધાણા જીરું, ગરમ મસાલો અને જે મેં તૈયાર કર્યા મરી વાટીને એ બધા મસાલા મેં એડ કરી દીધા જેટલા જરૂરી હતા એટલા. હવે એડ કરી દઈશ દહીં અડધી વાટકી જેટલું. ગેસ કરી દીધો છે મેં બંધ, અને હવે હું આના બધાને મિક્સ કરી દઈશ. દહીં એડ કરવું છે ને એટલે તમારે ગેસ બંધ કરીને જ દહીં એડ કરવાનું અને એને પ્રોપર હલાવી જવાનું.
અને હવે આ બધું મિક્સ કર્યા તે પછી હું એને પાંચ મિનિટ સુધી, જ્યાં સુધી તેલ છૂટું નહીં પડે ત્યાં સુધી હું એને ચડવા દઈશ. અને તેલ કે બટર કે ઘી તે તમે જે ઉપયોગ કરતા હોય તમને ગમે ને એટલું જ ઉપયોગ કરવાનો. બહારના શાકભાજીમાં વધારો હોય તો આપણે એવું જરૂરી નહીં, આપણે ટેસ્ટ લેવાનો. હા, ઓઇલ ખાતા હોય, ગમતું હોય તો ચોક્કસથી એડ કરવાનું. ચલો, મેં બધું મિક્સ કરી લીધું છે. હવે કરી દઈશ હું ગેસ ચાલુ અને આ બધા મસાલા, જે ચણાનો લોટ મેં ઉમેર્યો એ અને દહીં, બધું મસ્ત ધીમા તાપે એને ચડવા દઈશ અને થોડુંક એડ કરી દઈશ પાણી, જેમાં મેં મરી ખાંડીના રાખ્યા હતા એ થોડા ચોટેલા હતા એટલે ધોઈને મેં એડ કરી દીધું છે. અને હવે એને મસ્ત ચડવા દઈશ પ્રોપર, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. દેખાય છે પ્રોપર મસ્ત તેલ છૂટું પડી ગયું છે. એડ કરી દઈશું આપણું મસ્ત પનીર. થોડું લઈ લઈશું પાણી. મેં તેલ ઓછું રેડ્યું છે, તમને વધારે ગમતું હોય તો તમે ચોક્કસથી રેડી શકો છો. હવે આપણે પહેલાં પનીર મિક્સ કરી લઈશું. હવે ફરીથી આપણે થોડું પાણી રેડી દઈશું અને જ્યાં સુધી એને તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું. હવે આમને આમાં જો તમને સેજ લાઇટલી સ્વીટ ભાવતું હોય તો એડ કરવાનું, કોથમીર એડ કરવાની. બાકી બીજા બધા મસાલા આપણે એડ કરી દીધા છે. મસ્ત થોડું પાણીની જરૂર એક બે ચમચી વધારે લાગે છે બસ. હવે આપણે આને ફરીથી પાંચ મિનિટ ચડવા દઈશું. ચલો, બતાવી દઉં, બે દાણા ખાંડ બસ. આખો તમારે શાકનો ટેસ્ટ બદલાઈ જશે ફ્રેન્ડ. અને હવે આપણે એને તેલ છૂટું પડે ત્યાં સુધી રાખીશું. તૈયાર છે આપણી મેથી પનીર ભુરજી. મેં તેલ ઓછું રેડ્યું છે, તમને લચકા પણ ઉપર તેલ તરીને આવે એવું ગમતું હોય તો ચોક્કસથી એડ કરજો. આમાં બી તેલ તો દેખાશે તમને, થોડું પ્રોપર ચડશે એટલે, પણ મેં માપનું જ એડ કર્યું છે. જો દેખાય છે, થઈ ગયું ને, તેલ છૂટું પડી ગયું. તો તૈયાર છે આપણી મસ્ત મેથી પનીર ભુરજી. બનાવજો ચોક્કસથી એન્ડ એન્જોય કરજો આ શિયાળે. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.